નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. સાવધાન, કોરોના જેવા ઘાતક વાયરસની ભારતમાં એન્ટ્રી, કેરળમાં લોકડાઉન. સરકારે ટોલટેક્સના નિયમોમાં કર્યા ફેરફાર, હવે સિત્તેર ટકા સુધીનું બમ્પર ડિસ્કાઉન્ટ મળશે. માતાની મમતા મરી પરવારી, વીસ વર્ષની દીકરીને સુરત સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં છોડીને ભાગી ગઈ. ચીનને માત આપવા અદાણીનો માસ્ટર પ્લાન, સોળ હજાર કરોડ રૂપિયાના ખર્ચે દરિયામાં બનશે ભારતનો સૌથી મોટો અડ્ડો. અમેરિકામાં સેંકડો લોકોના મોતનો ખતરો, આઠ હજારથી વધુ ફ્લાઇટ રદ, કારણ ઈરાન પર સંભવિત હુમલો નથી પણ વધુ ગંભીર. વર્લ્ડ કપમાંથી બાંગ્લાદેશ બાદ હવે પાકિસ્તાન પણ હટી જવાની તૈયારીમાં, જો પાકિસ્તાન બહાર થશે તો શ્રીલંકાને મળશે એન્ટ્રી. બાંગ્લાદેશના સમર્થન બદલ પાકિસ્તાન સામે આઈસીસીની લાલ આંખ, એશિયા કપમાંથી બહાર કરવાની ધમકી. બાંગ્લાદેશ નહીં રમે તો અમે પણ નહીં રમીએ, મોહસિન નકવીનું મોટું નિવેદન, વર્લ્ડ કપ પર મંડરાયું સંકટ. સુરતમાં જીવતા મતદારોને ભાજપના કોર્પોરેટરોએ મારી નાખીને મતદાન યાદીમાંથી નામ દૂર કરવા ફોર્મ નંબર સાત ભર્યું હોવાનો આક્ષેપ. સિલ્વરના ભાવ આસમાને, કોપર બનશે સોલાર સિસ્ટમનો નવો બોસ, એક્સપર્ટે કહી ચોંકાવનારી વાત. વેનેઝુએલામાં અમેરિકાનો ડેથ વોરંટ, પંદર મિનિટમાં જવાબ આપો નહીં તો ગોળી મારી દઈશું. રબારી સમાજની નવી બંધારણની જાહેરાત, મામેરું અને મોસાળું પ્રસંગના બદલાયા રિવાજ, સાટા લગ્નમાં બનાવ્યા નિયમ. ટ્રોફી ચોર નકવીના નિવેદનથી આઈસીસી નારાજ, વર્લ્ડ કપમાંથી બહાર થયું તો ક્રિકેટમાં પણ કંગાળ થશે. જેનો ફાકો હોય તે કાઢી નાખજો, જીતેન્દ્ર પીઠડિયા મુદ્દે પાટણના એમએલએ પર જિગ્નેશ મેવાણીએ સાધ્યું નિશાન. તિરુમાલા લાડુ ઘીમાં ભેળસેળ કેસમાં સીબીઆઈએ અંતિમ ચાર્જશીટ દાખલ કરી, કુલ છત્રીસ આરોપીઓના નામ. નવનીત બાલધિયા કેસમાં થશે મોટો ખુલાસો, જયરાજ આહિરની ધરપકડ બાદ મેડિકલ તપાસ કરવામાં આવી. સિનિયર સિટીઝન માટે મોટી રાહત, બેંકના ધક્કા ખાવાની જરૂર નથી, ડોરસ્ટેપ બેન્કિંગ એપથી ઘરે આવશે રોકડ. કોઈ ચમરબંધીને છોડવામાં ન આવે, માયાભાઈના દીકરાને આટીમાં લીધા બાદ ઋષિ ભારતી બાપુનું ઘટસ્ફોટ નિવેદન. નિવૃત્તિ પછી જલસા, આ સરકારી યોજનામાં મળશે દર મહિને વીસ હજાર પાંચસો રૂપિયાની ગેરંટેડ આવક. આંબાલાલ પટેલે કરી માવઠાની આગાહી, જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતના બે સપ્તાહમાં વરસાદી માહોલ.
મન કી બાતમાં પીએમ મોદીએ ગુજરાતના સાંદણકી ગામમાં શાનદાર કોમ્યુનિટી કિચનનો કોન્સેપ્ટનો કર્યો ઉલ્લેખ, પંદર વર્ષ જૂની પરંપરાની કરી પ્રશંસા. શેરબજારમાં ભારે તબાહી. ટોચની દસ કંપનીઓમાંથી નવ કંપનીઓના માર્કેટ કેપમાં બે પોઈન્ટ એકાવન લાખ કરોડનો ઘટાડો થયો. ગ્લોબલ માર્કેટ ધ્રુજી ઉઠ્યું. ઈરાને કેવી રીતે બજારને હચમચાવી દીધું, આખરે ચિંતાનું મોટું કારણ. ગુજરાત કોંગ્રેસના બે ધારાસભ્યો વચ્ચે કકળાટ, ફાંકો હોય તો કાઢી નાખજો, કિરીટ પટેલ પર બગડ્યા જિગ્નેશ મેવાણી. મહારાષ્ટ્રમાં નવો ખેલ, મીરા ભાયંદરમાં એકનાથ શિંદેએ કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું, ભાજપને ઘેરવા માટે પ્લાન બનાવ્યો. ડોનાલ્ડ ટ્રમ્પના ઇમિગ્રેશન એજન્ટોને છૂટનો દોર, વધુ એક હત્યા કરી નાખતા હાહાકાર. ટેક યોજના હેઠળ ફાર્મર રજિસ્ટ્રી કરાવવાની છેલ્લી તક, ખેડૂતોએ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં રજીસ્ટ્રેશન કરવું. વરાણામાં ખોડિયાર માતાજીના જન્મદિન નિમિત્તે પંદર દિવસના ભવ્ય મહામેળાનો પ્રારંભ, ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. રાહુલ ગાંધી સૌથી ડરપોક અને ઇનસિક્યોર નેતા છે, શકીલ અહેમદના ઇન્ટરવ્યૂથી કોંગ્રેસમાં ખળભળાટ. શંકરાચાર્યના વિવાદ મુદ્દે ભાજપમાં બે ફાટા કે રણનીતિ, કેશવ મૌર્યના નિવેદન બાદ ચર્ચાઓ શરૂ. લાલુ યુગનો અંત, તેજસ્વી યાદવ હવે આરજેડીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ. ભાજપના સાંસદ હેમાંગ જોશીની અત્યંત આક્રમક ભાષા, અધિકારીઓ ગાળો આપ્યા વગર કામ કરતા નથી. પ્રયાગરાજમાં મોડી રાતે શંકરાચાર્ય શિબિરમાં ધક્કામુક્કી, સીએમ યોગી ગાજ્યા બાદ આઈ લવ બુલડોઝર બાબાના નારા લાગ્યા. અમેરિકામાં બરફના તોફાનનું તાંડવ, તેર હજાર ફ્લાઇટ રદ, બત્તી ગુલ, લોકોને ઘરમાં છુપાઈ રહેવાની અપીલ. તમિલનાડુના મુખ્યમંત્રી સ્ટાલિને ફરી એકવાર ભાષા વિવાદને આપી હવા. રોકડ સંકટને પહોંચી વળવા આરબીઆઈ બે લાખ કરોડ રૂપિયા સિસ્ટમમાં નાખીને બજારને રાહત આપવાની તૈયારીમાં. ગુજરાતના શિક્ષણ ઇતિહાસમાં પ્રથમવાર સરકારી સ્કૂલની વિદ્યાર્થીનીઓ આંતરરાષ્ટ્રીય રોબોટિક્સ સ્પર્ધામાં ભાગ લેશે. સુરતનું ગૌરવ, બે લાખ શહીદોના ડેટા રાખનાર સિક્યુરિટી ગાર્ડને પીએમનું તેડું, છવ્વીસમી જાન્યુઆરીએ બનશે ખાસ મહેમાન. અમદાવાદ શહેરના ગોમતીપુરામાં મતાધિકારીઓ મુદ્દે ગરમાવો, વોટર લિસ્ટમાંથી નામ ગાયબ થતાં પોલીસ સ્ટેશને હોબાળો. પ્રજાસત્તાક દિવસ પહેલા પદ્મ પુરસ્કાર બે હજાર છવ્વીસની જાહેરાત, ગુમનામ નાયકો સાથે ગુજરાતના પાંચ રત્નોને અપાશે રાષ્ટ્રીય સન્માન. બાંગ્લાદેશમાં ત્રેવીસ વર્ષીય એક હિન્દુ યુવકને જીવતો સળગાવી દેવામાં આવ્યો. સોલાર પેનલનો જમાનો જશે, હવે ઘરોમાં વીજળી ઉત્પન્ન કરશે આ મિની વિન્ડ ટર્બાઇન, વાદળછાયા વાતાવરણમાં પણ આપશે નવ કિલો વોટ સુધીનો પાવર.
દ્વારકા હાઈવે પર પોલીસની રિફ્લેક્ટિવ નજર, અકસ્માતો રોકવા તંત્ર એક્શન મોડમાં. યુરોપિયન યુનિયને કહ્યું, ભારત સાથે વેપાર કરાર થવાથી ચીન, રશિયા અને અમેરિકાની જરૂરિયાતો ઘટી જશે. બજેટમાં મેગા પ્લાન્ટ તૈયાર, દેશની પ્રગતિ થશે સુપરફાસ્ટ, રેલવે બનશે વિશ્વનું પાવરહાઉસ. માયાભાઈ આહિરનો પુત્ર જયરાજ થયો જેલ ભેગો, કોર્ટે જામીન અરજી ફગાવી, ચુસ્ત બંદોબસ્ત સાથે ભાવનગર જેલ હવાલે. રાજપારડીના સ્થાનિકો વિફર્યા, રસ્તા રોકો આંદોલન કરતા વાહનોની ત્રણ કિલોમીટર લાંબી લાગી કતાર. મોટી રાહત, હવે કોઈપણ ફોર્મ કે દસ્તાવેજ વગર આધારમાં તમારો મોબાઈલ નંબર બદલો. રાજકોટના ઉપલેટા તાલુકામાં સસ્તા અનાજની દુકાનોમાં ચાર હજાર કિલો અનાજની ઘટ, પુરવઠા વિભાગે કરી કાર્યવાહી. અમદાવાદ જિલ્લાના બાવળા બગોદરા હાઈવે પર મિત્રો વચ્ચે હિંસક અથડામણ, યુવક બ્રિજ પરથી નીચે પટકાયો. શુભમ શુક્લાને અશોક ચક્રથી સન્માનિત કરાશે, આઈએસએસની મુલાકાત લેનાર પ્રથમ ભારતીય બનશે. રાજ્યની મહાનગરપાલિકાઓને રાહત, જંત્રીના પચીસથી પચાસ ટકા રકમ નહીં ચૂકવવી પડે, વિનામૂલ્યે મળશે સરકારી જમીન. કદવાલ વડોદ ખાતે આપની પરિવર્તન સભા, ચૈતર વસાવાએ કહ્યું, આ વિસ્તારમાં લોકોની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વિધાનસભાનો ઘેરાવ કરીશું. ધોરણ દસ પાસ યુવાનો માટે સુવર્ણ તક, ત્રેવીસ રાજ્યોમાં આધાર સુપરવાઇઝરની બસો બ્યાસી જગ્યાઓ પર ભરતી શરૂ.